GETCO PA-1 ની ભરતી જે છે ગયા વર્ષે આવેલી હતી, બરાબર? અને ટીયર 1 લેવાઈ ગયેલી હતી, ટીયર 2 લેવાઈ ગયેલી હતી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું હતું, મેડિકલ થઈ ગયું હતું અને સર્કલ ચોઈસ પણ થઈ ગઈ હતી, બરાબર? અને હવે આ ભરતી છે એ રદ કરવામાં આવે છે. તમે જેટકોની વેબસાઇટ ઉપર જાશો તો એની નોટિફિકેશન એમાં આપેલી છે કે ભાઈ અંગત ઘણા બધા કારણો જે છે જેને લીધે આ ભરતી ઘણા સમયથી પેન્ડિંગ પડેલી હતી, બરાબર? પ્રોસિજર બધી થઈ ગઈ હતી, પણ કોઈ પણ અંગત જે કારણો જે છે એને લીધે આ પ્રોસિજરમાં ડિલે થતું હતું. કારણ કે છોકરાઓને અત્યારે જેટલા પણ વિદ્યાર્થી મિત્ર એની અંદર સિલેક્ટ થયા હતા એ લોકોને ખાલી ઓફર લેટર આપવાના બાકી હતા અને અત્યારે એ લોકોએ એવું કહી દીધું છે કે આ ભરતી છે એ રદ કરવામાં આવે છે, બરાબર? અને બીજી ભરતી હવે નેક્સ્ટ લેવામાં આવશે, બરાબર? જે કંઈ પણ ફીસ છે એ ફીસ 15 દિવસની અંદર છોકરાઓને રિટર્ન કરી દેવામાં આવશે. પણ અહીંયા એક સૌથી મહત્વની વસ્તુ કે ભાઈ બધા જ જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા આપીને બધા વિદ્યાર્થી મિત્ર સાથે અન્યાય થયો છે. કારણ કે ટીયર 1 દેવા ગયા હતા કોઈ વિદ્યાર્થી મિત્ર કોઈ પણ સિટીમાં રહેતો હોય, અમદાવાદની અંદર ટીયર 1 હતી, તો એ ખર્ચો કોણ આપશે? તમે તો જે સિલેક્ટ થયા છે એ લોકોને જ પૈસા પાછા આપો છો ને. પણ સૌથી મહત્વની વસ્તુ ભાઈ આખા જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ આની અંદર ફોર્મ ભરેલા હતા 5 થી 7 હજાર લોકો, એ બધા સાથે અન્યાય થયો છે, બરાબર? તો સૌથી મહત્વની વસ્તુ કે આવી રીતના તમે ન કરી શકો કે ભાઈ ભરતી રદ કરી નાખી, બરાબર? ભલે તમે એવું લખી દીધું કે નવી ભરતી લેવામાં આવશે, પણ એ ક્યારે આવશે, શું થશે એ નહીં, પણ અત્યારે જેટલા પણ વિદ્યાર્થી મિત્ર આખા ગામમાં કહી દીધું હોય કે ભાઈ હું સિલેક્ટ થઈ ગયો છું અથવા સિલેક્ટ થઈ ગઈ છું, ખાલી ઓફર લેટર આવવાનો બાકી છે, એ બિચારા એક આશા રાખીને બેઠા હતા કે ભાઈ ભરતી આવશે, ઓફર લેટર આવશે એટલે અમે નોકરીએ લાગી જશું, અને એ વિદ્યાર્થી મિત્રના સપનાઓ ઉપર તમે પાણી ફેરવી દીધું અત્યારે. તો આ એક પ્રકારનો હળાહળ અન્યાય કહી શકાય કે ભાઈ આ વિદ્યાર્થી મિત્રોનો જે સપનાઓ છે એ સપના ઉપર તમે પાણી ફેરવી દીધું, બરાબર? તો એ લોકો બિચારા અત્યારે એના ઉપર શું વીતતી હશે એ તમે વિચારી શકો છો, બરાબર? એટલે તમે ખાલી એક નોટિફિકેશન આપી દો છો કે ભાઈ ભરતી રદ કરી દેવામાં આવેલી છે, નવી ભરતી આવી જશે, પણ ખરેખર એક વિદ્યાર્થીના વિશે તો વિચારો કે ભાઈ વિદ્યાર્થી ખરેખર શું વિચારતો હશે. અત્યારે એને મેન વસ્તુ એ છે કે ભાઈ જે તે સમયે સર્કલ ચોઈસ આવી ગઈ, એનો મતલબ કે ભાઈ નોકરી મળવા ઉપર છે, ઓફર લેટર હવે આવી જ જશે, અને તો આખા ગામમાં એને કહી દીધું, તો અત્યારે હવે એની જે મહેનત છે, જેટલા લાગેલા છે એની મહેનતનું શું, બરાબર? ટીયર 1 ટીયર 2 વાળાનો તો હાલો જવા દઈએ, પણ જેટલા લાગેલા છે, નોકરીએ લાગેલા છે, જ્યાં સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું, એ લોકોની મહેનતનું શું? એ લોકોને તો કેવો અન્યાય થયો, બરાબર? એટલે આ ખરેખર માન્ય ગણવામાં આવતું નથી કે ભાઈ તમે આવી રીતના ન કરી શકો કે ભાઈ ભરતી સીધી રદ કરી દેવામાં આવે છે. તમારા આવા અંગત કારણો હતા તો પહેલેથી તમારે ભરતી જ નહોતી કરવી ને, તો પહેલેથી વિચારીને તમારે કંઈક આગળ વધવું હતું કે ભાઈ આપણે જે પ્રોસિજર છે એ પ્રોસિજર પ્રમાણે આપણે કરશું.
તો પહેલેથી આ તો એટલીસ્ટ માણસોને આશા તો ન રહી કે ભાઈ આ ભરતીમાં આપણે લાગશું, બરાબર? 1.5 વર્ષથી વધારે સમય થવા આવ્યો, 1.5 વર્ષથી તો વધારે થઈ ગયો, પણ તોય હું એમ કહું છું 1.5 વર્ષ જેટલો સમય છે, હજી નોકરીએ નથી લાગ્યા. છોકરાઓ બિચારા ઓફર લેટરની રાહ જોઈને બેઠા હતા અને તમે આવી રીતના ખાલી એક નોટિફિકેશન નાખી દો છો ભાઈ ભરતી રદ કરી દેવામાં આવશે, તો આ ખરેખર અન્યાય છે, બરાબર? તો ખાસ જેટલા પણ વિદ્યાર્થી મિત્ર લાગેલા હોય તો એમના માટે આમ જોવા જઈએ તો હવે સારા સમાચાર ન કહી શકાય, બરાબર, કે ભાઈ ભરતી રદ કરવામાં આવેલી છે. ઓકે.